તો ગાય માતાઓ કરી ચૂક્યા છે. તેના વતી હવે બધો સારો ગ્રહણ કરી રહ્યા છે. દોસ્તો, અમારે કાબેરને બાવળીની અંદર પહોંચી ગઈ આપણે ભગર. તો આજના વિશેષ કાંઈ છે નહીં, તેમના હેતુથી કે જેથી કરીને આપણે ફાંકાફૂકી કરી શકીએ. સવાર સવારમાં પ્રારંભ કરી ચૂક્યા છીએ, જે આપણી રૂઢિ પ્રમાણે ને ગાય માતાના નિભાવના હેતુથી આ આપણો બીજો બ્લોક શરૂ છે. ગાય ગામડું ને ખેતી માલધારીની પરંપરા અનુસાર ગાય માતાની હાથે નાતો સમજાય એને વંદન, ન સમજાય એને આશીર્વાદ. આ તો અમારું રોજનું એક શાંત અને નિસ્વાર્થ અનુસાર અમે પ્રારંભ કરી ચૂક્યા છીએ.